એ બીજલભાઈ, ઓ અહીંથી કૂદકો મારી જાઉં છું.
અલા પણ હું લેવા કૂદકો મારે? તને શેનું દુઃખ છે?
અરે તરસ લાગીશ ફૂલે ફૂલ, પાણી પાવ નકર હવે પૂરું છે.
તો મારે થોડા હાથ છે તે હું તને પાણી પાવા ને આવું.
અરે પણ આપણા વિડીયોમાં કોમેન્ટ આવી છે કે તમે પાણીનો ગોળો ધાબા ઉપર ચડાવીને બતાવો.
તો હાલો અત્યારે જ પાણીનો ગોળો ભરીને આવું.
અરે પણ વાહ બીજલભાઈ વાહ, લાવ્યા હો પાણી ભરીને. બાકી લાવો, ઉતરાવો પડશે.
ઉતરાવો તો પડશે ને, નકરા ફૂટી જાહે.
ઈ હા શું બીજલભાઈ. જો મિત્રો, તો બીજલભાઈએ પાણીનો ગોળો ભરીને ધાબા ઉપર ચડાવવાની ચેલેન્જ પૂરી કરી દીધી છે.
જોવો મિત્ર, મારે બે હાથ ન હોવા છતાં આટલી બધી હું મહેનત કરું છું, તો તમારે તો બે હાથ છે તો તમે ફોલો નહીં કરી શકો.
લ્યો બીજલભાઈ પાણી પીવો. મિત્રો બધાય ફોલો કરી નાખો. બીજલભાઈ બે હાથ ન હોવા છતાં એ આટલી બધી મહેનત કરે છે. હવે તમારે બે હાથ છે છતાંય તમે અમુક માણસો ઘણા કામ નથી કરતા, પણ આમાંથી તમને એ શીખવા મળે છે કે હાથ ન હોવા છતાં કેટલું કામ થઈ શકે છે. તો આપણે બીજલભાઈના ઓલામાંથી આપણે શીખવાનું છે બધા મિત્રોને, અને ફોલો કરી નાખો. અમારા આવા નવા વિડીયો ચેલેન્જ વિડીયો આવતા રહેશે. કોઈ પણ નવી ચેલેન્જ હોય તો કોમેન્ટની અંદર જણાવો, અમે જલ્દીથી જ પૂરી કરીશું. જય હિન્દ.
જય હિન્દ.